નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 4B, write the answer with yes and no to question, એટલે કે બે પ્રશ્નો પૂછાશે અને 4 ગુણના. તો આપણે એક્ઝામ્પલ આપ્યું છે, Did the teacher scold Kiran? તો આવશે યસ શી, ટીચર માટે શી લેવાનું છે, સ્કોલ્ડ કિરણ. બીજો જવાબ આવશે No, she didn't scold Kiran. પહેલું વાક્ય છે, Does Rashmi like this house? તો જવાબ આવશે Yes, she liked this house. પછી નોથી આપવાનો, No, she doesn't like this house. બીજું વાક્ય છે, Do the children study at home? તો યસથી આપીશું, Yes, they studied at home. નોથી આપવાનું બીજું, No, they don't study at home. ત્રણ number, Will the farmers sow seeds? તો Yes, they will. Farmers એના માટે આપણે બહુવચન છે એટલે દે લઈશું એમના માટે, Yes, they will અને No, they won't. ચાર number, Will they win the match? તો જવાબ આવશે Yes, they will અને No, they won't. પાંચ number, Will Jatin colour the picture? તો જવાબ આવશે Yes, he will. કેમ કે જતીન એ છોકરો છે, તેનું સર્વનામ આવશે હી, તો હી લેવાનું, Yes, he will, no, he won't. છઠ્ઠું વાક્ય છે, Did Sonal draw rangoli? તો આવશે No, she did. કેમ કે સોનલ છોકરી એટલે શી સર્વનામ લઈશું અને અહીંયા આવશે yes, sorry, yes, she did અને અહીંયા No, she didn't. સાતમું, Did Mehul sing a song? તો જવાબ આવશે Yes, he did અને No, he didn't. આઠ number, Did Ketul write a letter? તો જવાબ આવશે Yes, he did, no, he didn't. નવ number, Will the teacher punish Yatin? તો Yes, she will અને No, she won't. 10 number, Did the children finish their homework? તો જવાબ આવશે Yes, they did અને No, they didn't. જો મિત્રો તમને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.